તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હું તો ભાખરી ખાઈને રેડી થઈ ગયો અને હેતાંશ અહીંયા ભાખરી ખાવા બેસી ગયો. જો, છાશ કોણ પીવે ભાખરી? યારે છાશ ન પીવાય ભાઈ, છાશ આપો એને. અને ભાભી બનાવે છે પાછું ઈ જ જે અઠવાડિયા પહેલા બનાવ્યું, નામ તો ભૂલાઈ ગયું, પણ તળેલી રોટલી અને એના ઉપર જો આ ચાટ મસાલો નાખે એટલે જે સ્વાદ આવે, વાહ. પણ છે ને મને સવારે આ વસ્તુ ન ભાવે, તળેલી ભાખરી ભાવે.
તે દી તમે સવારમાં જ ખાધી હતી હો.
સાંજે ખાધી હતી,
સવારમાં ખાધી હતી.
સાંજે બનાવ્યું હતું.
સાંજે શું હતું બનાવ્યું હતું?
બપોરની રોટલી વધી હતી, સાંજે ખાધું હતું, હજી યાદ છે. એટલે તે દિવસે બહુ ભાવ્યું હતું, પણ આ વખતે તો મન થાય છે ને સવારે ભાવશે ને એવું થાય.
એવું કાંઈ ન હોય, મન હોય તો ખાઈ જ લેવાનું હોય.
ના ના, જોવી ચાલો બનાવ. મેં તો ભાખરી ખાઈ લીધી.
સ્ટેશનરી કઈ ગઈ, એક બાઈ ને આવી, ઈ કે એટલે આ એરપોર્ટ આવશે.
હા,
પછી સ્ટેશનરી વાળા ભાઈ કે મારે બોલાવા છે વિડીયો ઉતારવા.
ત્યાં પણ ઓલો સાયકલ બોલીને વી આવ્યો તું, ખબર છે તને? બધા એડવર્ટાઈઝ કહે છે તું છો જ તે. કેવો મસ્ત લાગે, ક્યુટ. સોરી, નથી લાગતો. ઓહો, શું કામ?
ઈ મોટી હું કામ પહેરે છે ઈ ખબર છે? મોદી પહેરે ને એટલે.
હે જોજે ઓ, તારા દાદા છે એ આપમાં છે.
બેન કાકા ફોટો પડ્યો ને મોદી હારે.
ખબર આપણે પડાયો તો યાદ છે હેતાંશ?
મેં લંચ બોક્સમાં જલજીરા નાખીશ.
તો તમે તાર નહીં નવું લાવી લાવી નાખ્યા કઈ લંચ બોક્સમાં.
તારું સ્કૂલનું I card છે બરાબર? તે ક્યારે મારે સ્કૂલનું I card જોયું તું? મારું I card
તમે કેવા લાગો છો?
હું તો કેવો લાગે એમ ને, એ તને ક્યાંથી મળ્યું?
બાય.
એ મારું I card છે આ, જો.
જો આ દોરી છે.
હા,
એ આ કાઢી.
તમારી આઈ કાર્ડની દોરી કાઢીને અને હેતાંશના આઈ કાર્ડમાં નાખી જોવો, એટલે તમારે I card ગોતવું પડ્યું.
ઓહો હો, મારી મેં કેટલી હાચવી, તું વિચાર કર ને.
મારો
તે જો એમને તે કેમ તોડી નાખ્યું?
તમારું I card આપો.
લે આપું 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 છું.
બે I card આપો.
મારી દોરી કેમ લઈ લીધી તે?
એ અમાર આજવામાં દોર આવતા હતા.
તો દોરા આવતા હતા હચવાય ને તારું I card. મારું હું કેમ તોડી નાખ્યું? મેં શું કામ હાચવ્યું ખબર? હે, તારા આંટીને બતાવવા હાટું.
એ જોઈ દે.
નહીં, એને નથી જોયું હજી. બતાવવું છે એને?
આ ફોટો છોડી નાખ.
ફોટો નો તૂટે હેતાંશ, અમારો ફોટો નો તૂટે.
તૂટી જાય, તૂટી જાય.
જો
મને
નો ચોટેલો આવે. ઓય નહીં
મારો ફોટો તૂટે જ નહીં, તમારે તૂટી જાય.
હે,
તમારે ટેકર છે. મને આમાં કાટ હોય ને તો નીકળી.
અત્યારે પીવું છે ત્યાં મને પા, મને બનાવી દે, મને બનાવી દે. હું તને કેટલું બધી રમકડા લઈ દઉં છું. લે હેતાંશને છે ને કેવાનું છે મમ્મી આને કઈ તમારે આ મારા I card તોડે છે.
આ તમારું.
આપણ તમારે.
નહીં, જો આમ આમ કરતો કેમ હચવા હે તારું?
આપણને.
કેવો જિદ્દી છે આ. એક કામ કરવી, ફ્રીજમાં મૂકી દેવી, ફ્રીજમાં મૂકી દેવી બરફના ખાનામાં.
ના.
કેવો લાગશે ખબર?
બે તા પેલું પછી કેવાય.
બે પહેરી લે, કેવો લાગશે?
ઊંધો લાગુ.
હાથે નથી કે હા. શું લેવું છે તારે?
ઓબે.
અરે સ્ટ્રોબેરી તે એક જ બરફ થઈ ગયો હોય નો આવે ભાઈ.
બસ ચોટી ગઈ.
નથી સોટી. તને એવું છે, સોટી જ નથી.
અરે વાટકો ચોટી ગયો, જો ને, જો. ઓ બહુ ઠંડુ, બહુ ઠંડુ. આ પથ્થર થઈ ગઈ છે, જો પાડું.
હાય,
પથ્થર થઈ ગયો, આ થોડી ખવાય.
પથ્થર અપ.
ઈ ખાવાની નથી, જ્યુસ બનાવવા મૂકી છે.
તાર છે ને જો હાથ આમ પાછળ કરી દે, પાછળ કરી દે. હવે તારે મને ધક્કો મારવાનો અને હું તને ધક્કો મારી. માર ખંભેથી મારવાનો, ખંભેથી, માથે જ ને ખંભેથી. ભાઈ ભાઈ, તારા હાથ છૂટી ગયા.
સોર પોલીસ.
તું ચોર, હું પોલીસ.
નહીં, ઊભા થાવ.
ઊભો થયો.
સોર પોલીસ, સોર પોલીસ, સોર પોલીસ, સોર
આ તો રમત કોને શીખવાડી?
પોલીસ, સોર પોલીસ, સોર આ ના પોલીસ, સોર પોલીસ, સોર પોલીસ, સોર પોલીસ, સોર પોલીસ, સોર પોલીસ. હાલો, કોણ દાદે?
તો એમ ન હોય, આમ
હું
હા,
જો આમ હોય, લાઈ શીખવાડ. પોલીસ, આ ચોર, આ પોલીસ, આ ચોર, આ પોલીસ, આ પોલીસ આવ્યું, અહીંયા પોલીસ આવ્યું એટલે ઈ પોલીસ બને, જેને અહીંયા ચોર આવે ઈ ચોર બને, એવું હોય.
સોર પોલીસ.
તું મમ્મીને માપ, તું મમ્મીને માપ. પહેલા
તું પોલીસ બન્યો, હલાય કાકા માપું.
નહીં,
આ ચોર, આ પોલીસ, આ ચોર, આ પોલીસ, આ ચોર, આ પોલીસ, આ ચોર, ચોર આવ્યો.
ઓય એવું ચોર એવું.
આ ઉપર
તું પોલીસ આવ્યો, હો, તાર ચોરને પકડવા જવાનું.
મૂકો ફોન.
હા, ફોન મૂકો. હાલો, તું મને પકડવા હાલ. પકડાઈ ગયો, પકડાઈ ગયો.
દરવાજા
જેલમાં, જેલ ક્યાં છે?
આ રૂમમાં પૂરતે જેલમાં.
આ અંદરથી લોક થવા પડે બહુ મારે. બોલી
અને આ રમકડાના ખાના છે ને ત્યાં બંધ કરાય.
ઊભા રહેલો બાકી આય તાંબા.
ન્યાથી થોડું ઓવાય, વાગી જાહે.
મોરાગી.
ભાભી આ જો નવું ટ્રાય કરે છે, એ વાગી જાય દીકા.
નહીં હોય ને વાગી જાય દીકા.
મોરાગી.
વાહ, આમ જો સોલા રોયો ને તો માયા ભાગે ને એની ઉપર હું મારીશ તને.
કેમ
તાર જેમ કરવું એમ કર.
કરું? વો બરાબર.
ક્યારે કર્યું છે તે?
મતેરું.
તો કર. વાગ્યું નહોતું ને? હાલ કર. હાય, પોલીસ વાળા આવે એમ આવવાનું હો.
પૈસા.
ભાગશે ને તો તને ને કાકાને બેયને મારું જો.
એક કામ કર, હાથમાં બંદૂક રાખ, પછી આય. હાલ બંદૂક લઈને હાલ.
હા,
આવી હકી?
આવ્યો કે ગોળી મારું.
હાલ, ગોળી નહીં મારવાની, ગોળી નહીં મારવાની, આ બામને મારવાની, બંદૂક હાથમાં જ રાખવાની.
ગોળી ના મને લાગે.
વાગે તે એમ થોડું હાલે. નહીં આવી એક તું.
પેલા નાનો હતો ને એટલે આવી શકતો, થોડો આવી શકતો, મોટો થઈ ગયો.
નાનો તો કેમ હાલતો હતો?
ઓ
આમ હાલતો.
ગટરિયા પર હાલતા શીખ્યા હોય ને એ એરિયા વિડીયો બધા કા દાદાના ફોનમાં એરિયા.
બતાય. મારે આપણે ફોનમાં છે.
મમ્મી કેમ હાલતા? મમ્મી કેમ કહેતા તને?
એ જોલાત નો રાતી નશો મને તો આવડતો નહીં તારે.
કોને કઈ
અને નાની હતી ને તારે.
નાના હોય તને આવડે જ રસોઈ બનાવતા ત્યાં?
હા.
આવડે? હું આવડે? હું આવડે તને?
હું ન કહું.
પ્લાસ્ટિક મોઢામાં નાખતા આવડે? બીજું કાંઈ આવડે?
હા.
આ જો ગઈકાલ લઈ આવ્યો હતો. આમાં કલર એક જ આવે.
આખી શેરી છોકરા પાસે બધાય પાસે છે.
આ
હા, એ કોક પેલા ઓમ લાવ્યો તો પલ્લુ, શિવું, એ ઓલી કેવી ખુશી, નવ્યા, એ ધૈર્ય બધાય પાસે છે.
એ
અત્યારે મેં જોઈએ ને બધાય પાસે.
રેડિયો કયો?
તાર ફ્રેન્ડ
રેડિયો નહીં, રેડિયોમાં મારી સ્કૂલે આવે.
તો હા,
ઈ તો ફ્લેટ પર રહે છે ને. મેં એને કહી દીધું મારા દર્શનની બાજુમાં જ છે.
કહી દીધું કેવું નહોતું.
હું કહી દઉં.
અને આજે છે ને Special દાળ ભાત જ બનાવવાની છે, બીજી કાંઈ રસોઈ નથી બનાવવાની. અને અમને આ હોય ને એટલે બીજું કાંઈ ઘટે નહીં. પણ હું એમ કહેતો ભાભી જીરા રાઈસ બનાવવા હતા,
અમે આટલે હતા મમ્મી.
જીરા રાઈસ.
દાળ ફ્રાય બને.
12:30 થઈ ગયા છે ને 1 વાગે હમણાં બોમ્બેથી એક કસ્ટમર આવવાનું છે, તો પછી બધું અધૂરું રહે ને માર વાટે તમારે બધાને ઊભું રહે.
બોમ્બેથી નહીં, બોમ્બેથી આ ખોટી છે, બોમ્બેથી નહીં, મુંબઈથી.
તો ચાલો તાની ઉપર કોમેન્ટ કરજો કે બોમ્બે મુંબઈ બે એક થઈ કે અલગ અલગ થઈ?
એટલે તને એક સવાલ પૂછું, તું ઇન્ડિયાનો કે ભારતનો? તું ઇન્ડિયામાં રે, ભારતમાં રે કે હિન્દુસ્તાનમાં રહે છો?
ભારત.
તો ઇન્ડિયા ક્યાં આવ્યું
ઇન્ડિયા નથી ખબર.
અને ભારત ક્યાં આવ્યું?
મને ઈ નથી ખબર.
ઇન્ડિયા, ભારત, હિન્દુસ્તાન એ બધું એક જ છે એવું કહેવાય. શું કહેવાય?
મમ્મી, મમ્મી, તો આજે મમ્મી, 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 આ બટ્ટી છે કેટલી?
તું અત્યારે છો ને ઇન્ડિયામાં છો, ભારતમાં છો ને હિન્દુસ્તાનમાં છો.
તો આમાં બે દોરે હોય આમાં.
સાચી બંદૂકમાં.
તો હા છે બંદૂકમાં.
જો સાચી બંદૂકમાં છે ને, જો અહીંયા ગોળી હોય એવું હેતાંશ કહે છે.
એમ કે છે.
ના ના દોરે.
હા, મને એમ લાગે છે સાચું આર્મી બનશે એવું.
આ આ જો મમ્મી, બે લગ્યા છે.
બંદૂકનો બહુ શોખ છે. આ કાશ્મીરથી આવ્યા ને પછી તો છે ને આને બંદૂકમાં બહુ નોલેજ આવી ગયું છે.
હા, બહુ જોઈને બંદૂક ને બધા ભાઈ.
એટલે જ પેન પેરું બંદૂક જોવી ને મને.
એટલે પેન્ટ પહેરે, ચોટી હારે બંદૂક ન રાખે, પેન્ટ હારે જ બંદૂક રાખે. રોજ આ એકનું એક પેન્ટ, રોજ એકનું પેન્ટ. સ્કૂલે આવે એટલે કે કપડાં સુકાઈ ગયા પહેલો શબ્દ એ આવીને સીધા એકના એક રોજ કપડાં કન્ટિન્યુ આના કપડાં પહેરે છે.
હા, લગભગ એક મહિનાથી આ કન્ટિન્યુ આ પહેરે છે. સાંજે ધોવાનું, સવાર સુકાઈ જાય એટલે પહેરે.
બહાર જાય ને તોય નહીં.
હાલ ભાઈ, કેમ હંતાઈ જાશો? હે?
પાછળથી અને
આ ભાઈ રોજ આપણા વિડીયો જોવે છે, અત્યારે Special મળવા આવ્યા છે. હે, કેમ શર્મા છો? હું સપના મારા ફ્રેન્ડના ઘરે બેસવા ગયા હતા અને ઈ છોકરો અમને જોઈ ગયો અને એના મમ્મીને મોકલા કે તમે એને ઘરે જાઓ અને એને કયો કે બેસવા આવે ને મળવા આવે. પછી અમે ઘરે બેસવા ગયા પછી પણ એ મળ્યો જ નહીં અમને, એટલો બધો શરમાતો હતો. પણ એ આપણા વિડીયો રોજ જોવે છે અને બિલીવ નહોતું થતું એટલે હંતાઈ ગયો હતો એ. પછી ઘણો બેઠા ને ઘરે અને ઓળખાણ ઘણી બધી નીકળી, પણ એ નીચે રમવા વહી ગયો, એ આવ્યો જ નહીં ઉપર, શરમાતો હતો એટલો બધો. તો એ થોડોક મેં તમને વિડીયો બતાવ્યો, પણ બહુ શરમાતો હતો. અને બાકી આજે મેં એક વાત નોટિસ કરી, બધાના ઘરે નાના નાના છોકરા હોય એ બધાને એને એના છોકરા તોફાની જ લાગતા હોય. બધાને એમ લાગે કે આ તોફાની છે, તોફાની છે. પછી આપણે આપણા છોકરાની વાત કરીએ તો એમ કે તમારું તો કંઈક કે હારો, અમારો એનથી તોફાની, અમારો તો એનથી તોફાની. જેટલા મળો ને બધાને એમ જ કે આપણા છોકરા તોફાની છે, તોફાની છે, બહુ હેરાન કરે. અને આ વસ્તુ ઉખાડવાનો સમય આવી ગયો છે. હવે અહીંયા સાડી સેલિંગ કરતા નથી, ફિક્સ રેટ છે એ હવે ઓફિસે. અને મિત્રો, આજે વ્લોગ જાજો ન ઉતરો, થોડોક જ ઉતરો, બહુ ટાઈમ જ ન રહ્યો અમારી પાસે. અને બાકી અમારો સૌથી વધુ ચાલેલો વિડીયો મોહનથાળની રેસીપી, એ તમે વિડીયો ન જોયો તો જોઈ આવો, બાજુમાં જ છે, મજા આવશે. ડેલી વ્લોગ સાથે મજા આવે એવો વિડીયો છે, બધા લોકોએ બહુ પસંદ કર્યો છે. તમે રહી ગયા છો, જોઈ લ્યો. અને આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.